નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની દુઃખદ ખબર આવી છે, જેમાં ઉત્તર પ્રદેશના સંભલના રસલપુર તતરાના નજીક ગંગા એક્સપ્રેસ વે પર મોટો અકસ્માત સર્જાયો છે. તો શાકભાજી ભરેલી પિકઅપ ટ્રક અને અલ્ટો કાર સામસામે અથડાઈ ગઈ હતી. તો આ અકસ્માતમાં છ લોકોના મોત થયા છે, તો બીજી બાજુ પિકઅપ ટ્રકના ડ્રાઈવર અને કંડક્ટરની પણ હાલત ગંભીર છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ગુરુવારે રાત્રે લગભગ 7:30 વાગ્યે રોહિત અને તેનો આખો પરિવાર નામકરણ સમારોહમાં હાજરી આપીને તેના પૈતૃક ગામ બિસારુથી આદમપુર માટે પરત ફરી રહ્યો હતો. તેઓ બહજોઈના લહરામથી ગંગા એક્સપ્રેસ વે પર પ્રવેશ્યા. રસલપુરા તતરા નજીક તેની કાર વિરુદ્ધ દિશામાંથી આવી રહેલી શાકભાજી ભરેલી પિકઅપ ટ્રક સાથે અથડાઈ હતી. તો મિત્રો, આ અકસ્માતમાં છ લોકોના મૃત્યુની પુષ્ટિ કરવામાં આવી છે. રોહિત અને જયની સારવાર ચાલી રહી છે. તો પિકઅપ ડ્રાઈવર અને કંડક્ટરની પણ હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. તો મિત્રો, અકસ્માતની માહિતી મળતા જ એએસપી કુલદીપસિંહ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. મિત્રો, સુનિલે જણાવ્યું હતું કે તેની પત્નીનું પણ આ અકસ્માતમાં મૃત્યુ થયું છે. તો મિત્રો, જ્યારે અકસ્માતના સમાચાર આદમપુર અને બિસારુ પહોંચતા જ ચકચાર મચી ગઈ હતી. લોકો તેમના વાહનો લઈને જિલ્લા હોસ્પિટલમાં દોડી ગયા હતા. તો પોલીસે તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.